અમરેલીના મોટા આસરાણા ગામ નજીક નામાંકિત S O S હોસ્પિટલનું પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. અમરેલીના મહુવા સાવરકુંડલા હાઈવે પર મોટા આસરાણા ગામ ચોકડી નજીક પાસે મહુવા હેલ્થકેર ફાઉન્ડેશન દ્વારા સંચાલિત S O S હોસ્પિટલનું આજે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે પધારેલા રામકથાકાર પૂજ- પરમ પૂજ્ય મોરારી બાપુનું નાની બાળાઓએ સામૈયું કરી વધાવ્યા હતા. ત્યારબાદ મોરારી બાપુના વરદ હસ્તે રિબિન કાપી હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ પધારેલા મહેમાનોનું મોમેન્ટો તેમજ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. ખાસ કરીને આ હોસ્પિટલમાં રાજુલા, મહુવા, જેસર સહિતના આસપાસના લોકોને હોસ્પિટલનો લાભ લઈ શકશે અને હોસ્પિટલમાં અદ્યતન સુવિધાઓ સાથે નિર્માણ કરવામાં આવ્યું છે અને એકસો પચાસ બેડની સુવિધાથી સજ્જ આ હોસ્પિટલ જનરલ ફિઝિશિયન વિભાગ, સર્જરી વિભાગ, ઓર્થોપેડિક, નવજાત શિશુ અને બાળરોગ વિભાગ, ઇમરજન્સી, આઈસીયુ, ડાયાલિસિસ, માનસિક રોગ, કેન્સર વિભાગ સહિતના વિભાગો ઉપલબ્ધ છે. આ પ્રસંગે ભાવેશભાઈ કલસારિયા, ગોપાલભાઈ કવાડ, ત્રંબકભાઈ વાણિયા, ડોક્ટર પ્રભાત વાઘમશી તથા S O S પરિવાર દ્વારા પધારેલા તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
રઘુભાઈ, S O S હોસ્પિટલના રોકાણ પ્રસંગે આપ ઉપસ્થિત રહ્યા, શું કહેશો?
ખરેખર આ વિસ્તારને જેની જરૂરિયાત હતી કે આ વિસ્તારમાં આરોગ્યનું એક સારું મંદિર બને, એના માટે આ S O S ગ્રુપ દ્વારા આજે ખૂબ સારો પ્રયત્ન કરી અને ખૂબ સારી હોસ્પિટલ આ વિસ્તારના લોકોની સેવા થઈ શકે એના માટે આજે એનું ઓપનિંગ કર્યું. પૂજ્ય બાપુની હાજરીમાં જ્યારે આ હોસ્પિટલનું ઓપનિંગ થયું હોય અને બાપુએ જ્યારે વાત કરી હોય કે આ વિસ્તારના લોકોને પરિસ્થિતિ પ્રમાણે એની સેવા થાય, નહીં ખાલી દર્દીની પરિસ્થિતિ જોવામાં આવે કે ભાઈ દર્દીને પોતે ખર્ચ કરી શકે તેમ છે કે નહીં.
મારું નામ ડૉક્ટર હેમાલિની. સાવરકુંડલા હાઈવે પર નિર્માણ પામેલી આધુનિકતાથી સજ્જ વિશાળ મલ્ટી સ્પેશિયાલિટી hospital S O S.
જો દર્દી ખર્ચ કરી શકે તેમ ન હોય તો દર્દીને ફ્રીમાં પણ આ વિસ્તાર, આ હોસ્પિટલ સેવા કરશે એવી જે નેમ છે. અને બાપુએ પણ ભોજન, શિક્ષણ અને આરોગ્ય મંદિરની જે વાત કરી કે જે ધર્મના થંભ છે અને ધર્મના થંભની જે બાપુ દ્વારા વાત થઈ, તો આ S O S ગ્રુપ દ્વારા આ ધર્મને સાથે રાખી અને સેવાનું કામ જે શરૂ કર્યું છે એ આ વિસ્તારના તમામ લોકોને એનો લાભ મળે અને આ વિસ્તાર આરોગ્યમય રહે, આ વિસ્તારનું સ્વાસ્થ્ય સારું રહે એના માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે.
Thank you.